નર્મદા જિલ્લાના રાજપીપળા એસટી ડેપોમાં મુસાફરોની હાલાકી ફરી એકવાર સામે આવી છે. એસટી તંત્રના બેદરકાર વહીવટને કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજપીપળાના મુખ્ય બસ ડેપો પર ગઈ રાત્રે મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રાત્રે લગભગ 8 વાગ્યાની આસપાસ અમદાવાદ ભાખરી રૂટની બસ ન આવતા મુસાફરો અટવાઈ પડ્યા હતા. લાંબા સમયથી મુસાફરોને આ રૂટ પર તકલીફો પડી રહી છે. આ બસ અચાનક બંધ કરી દેવાતા નોકરી ધંધા અર્થે અવરજવર કરતા અનેક મુસાફરોને મોટી અગવડ ઊભી થઈ છે. મુસાફરોનો આક્ષેપ છે કે આ ડેપોનું સંચાલન યોગ્ય રીતે થતું નથી. અનેક બસો અધવચ્ચે જ બગડી જાય છે, જેના કારણે મુસાફરોને રસ્તામાં જ ફસાઈ જવું પડે છે. અહીંના મુસાફરોની મુખ્ય માંગ છે કે અમદાવાદ ભાખરી રૂટની આ બસ સેવાને ફરીથી શરૂ કરવામાં આવે, જેથી તેમને પડતી મુશ્કેલીઓનો અંત આવે. આ મામલે એસટી વિભાગ ક્યારે ધ્યાન આપશે અને મુસાફરોની સમસ્યાનું નિરાકરણ લાવશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
તમે આજે આવ્યા, શું કારણ તમે બસ સ્ટેશને આવ્યા?
હા, અમે આયા, અમારે એક પ્રસંગ હતો મરણનો, બરાબર. મરણના પ્રસંગની અંદર અમે લોકો રાજપીપળાથી અમદાવાદ, અમદાવાદથી રાજપીપળા આવ્યા અને અમારે સાંજે નીકળવાનું હતું.
અમદાવાદથી રાજપીપળા આવેલા છે.
હવે અમારે અમદાવાદ જઈ અને પાછું અમદાવાદથી છેક ગોતા, છેક ચાણક્યપુરી અમારે પાછું પહોંચવાનું છે.
રાણી.
હવે અમે અમારા ટાઈમ પ્રમાણે 7:30 વાગ્યાના આવીને ઊભા છીએ. 8 વાગ્યાની બસ હતી, 8:30, 8 વાગ્યાની અંબાજી હતી. હવે એમણે ડ્રાઈવરે મને એમ કીધું કે આ ફરી ફરીને જશે, પાછળ ને પાછળ ભાખરી આવે છે. એ બી લેટ જ હતી અંબાજીવાળી. અંબાજીવાળી બી અડધો કલાક તો લેટ હતી જ. એ પછી બીજી બસ આવી 8:30વાળી. 8:30વાળી બસ અત્યારે 9:10, અત્યારે 9:10 થાય છે, તે છતાં બસ મુકાઈ નથી. આવું મારે આગળ પણ બન્યું છે. હવે અહીંયા આવ્યા પછી કાયમ માટે એક જ શબ્દ કહેવામાં આવે છે, ગાડી રિપેરમાં જાય છે. હવે અહીંયા શું રિપેરિંગ કરે છે એ મને ખબર નથી, પણ વારંવાર રિપેરિંગ રિપેરિંગ કરીને ઓછામાં ઓછી પોણો પોણો એક એક કલાક સુધી ગાડીઓ લેટ આવે છે. આગળ પણ અમે આવ્યા હતા ત્યારે બરોડાની ગાડી 3 ગાડીઓ કેન્સલ કરી ચોથી ગાડી મૂકવામાં આવી હતી. વારંવાર આવું થાય છે, શા માટે? ટાઈમસર ગાડીઓ મૂકવામાં કેમ નથી આવતી?
તમે કોઈના જોડે વાતચીત કરી? વાતચીત કરવાનો કોઈ પ્રશ્ન?
મેં વાત કરી અને કમ્પ્લેન પણ નોંધી છે, કમ્પ્લેન પણ કરી છે. આગળ બી મેં કમ્પ્લેન બુક માંગી હતી, મને કમ્પ્લેન બુક આપવામાં નથી આવી.
આગળ બી કમ્પ્લેન્ટ આપેલી છે.
આ વખતે મેં કમ્પ્લેન બુક માંગી છે, કમ્પલસરી માંગી,
તમે કોઈ મેનેજર જોડે કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી?
કોશિશ કરી છે. હવે એનો બી ફોન નંબર મને મળ્યો છે, હજુ હમણાં મળ્યો.
તો શું તમને શું આગળની તમારી કાર્યવાહી રહેશે?
આગળની કાર્યવાહી હું અમદાવાદ જઈ અને આગળ આની કાર્યવાહી કરીશ જ કે આની ઉપર એક્શન લેવામાં આવે, કાયમ માટે આ વસ્તુ દૂર થાય.
કાયમ માટે આવું છે. શું નામ તમારું?
પ્રવીણ મહેતા.
ને કેટલા વાગે તમે આવ્યા હતા?
અમે લગભગ 7:30 વાગ્યાના આવ્યા છીએ.
ને 9:30, 9, 9:15 થવા આવ્યો.
9 ને હા 9:15 આયા બસ હવે હમણાં મૂકવામાં આવી છે.
તમે આટલો હોબાળો કર્યો એના પછી બસ મૂકવામાં આવી?
હા, પછી ના એ લોકોનું કહેવું એમ જ છે કે ગાડી રિપેર થાય છે, ગાડી રિપેર થાય છે. શું રિપેર થાય છે એ ખબર નથી. આવું વારંવાર બનેલું છે.
વારંવાર થાય.
અમે વારંવાર રાજપીપળા આવેલા છીએ અને વારંવાર આ જ શબ્દ કહેવામાં આવે છે કે ગાડી રિપેર થાય છે.
તમે વારંવાર આવેલા છો.
કોઈ જવાબદાર વ્યક્તિ જોડે વાત થઈ તો 5 5 મિનિટ જ કીધા?
હા, જવાબદાર વ્યક્તિ જોડે વાત થઈ, એમનું કહેવું એમ છે કે આ ગાડી આવી જશે.
ઓકે, શું નામ તમારું?
પ્રવીણ મહેતા.
ધન્યવાદ.